નમસ્તે. ફક્ત દવાથી જ બાળક રહી ગયું છે અને ફક્ત બે જ મહિનામાં એમને રિઝલ્ટ મળી ગયું છે. એક જ વાર બતાવ્યું અને તાત્કાલિક રિઝલ્ટ મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ બેબી હોસ્પિટલમાં તપાસ અને સારવાર કરવાથી એમને મળી ગયું છે. તો દંપતીને ખૂબ ખૂબ અમે શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને એમને સરસ એવું બાળક જન્મે એવી અમે અહીં એની સોનોગ્રાફી પણ છે, રિપોર્ટ કાગળ પણ છે. મિત્રો, આપને પણ આવી તકલીફો આજે સંપર્ક કરી શકો છો. મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ બેબી હોસ્પિટલ, પાનવાડી ચોક, પીલ ગાર્ડનની સામે, એસટી બસ સ્ટેન્ડ પાસે, ભાવનગર, ગુજરાત. અમારો મોબાઈલ નંબર છે એકાણું ઝીરો છ બાવીસ દસ તેર. બીજો નંબર છે નવ્વાણું ચુમ્મોતેર છ્યાસી છેતાલીસ ચુમ્માલીસ. અમારું એડ્રેસ છે મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ બેબી હોસ્પિટલ, પાનવાડી ચોક, પીલ ગાર્ડનની સામે, એસટી બસ સ્ટેન્ડ પાસે, ભાવનગર, ગુજરાત.
કાજલબેન?
ચાર વર્ષ.
ચાર વર્ષ. ને રહેવાનું ક્યાં અત્યારે?
વાવડી, વલભીપુર તાલુકા.
એટલે વલભીપુર?
ના, વાવડી કહેવાય, વલભીપુર તાલુકામાં, નીચેના ગામડામાં.
ઓકે, ઠીક ઠીક. કાજલબેન?
ચાર વર્ષ.
ચાર વર્ષ. ને રહેવાનું ક્યાં અત્યારે?
વાવડી, વલભીપુર તાલુકા.
એટલે વલભીપુર?
ના, વાવડી કહેવાય, વલભીપુર તાલુકામાં, નીચેના ગામડામાં.
ઓકે, ઠીક ઠીક.